Vadodara મનપાના પૂર્વ કાઉન્સિલરે સિક્યુરિટી એજન્સીની પોલ છતી કરી છે. ફરજ પર તૈનાત કર્મચારીની જગ્યાએ અન્ય કર્મચારી ફરજ બજાવતો હોવાનું સામે આવ્યું, જેથી સિક્યુરિટી એજન્સીને કમિશનરે દંડ ફટકાર્યો. સિટી કમાન્ડ સેન્ટર ખાતે પાલિકાના પૂર્વ નગરસેવક પોતાના કામ અર્થે ગયા હતા, ત્યારે સિક્યુરિટી સાથે વાહન પાર્કિંગ બાબતે ચર્ચા થઈ. આ દરમિયાન નગરસેવકે રજિસ્ટર તપાસ કરતા સમગ્ર મામલો સામે આવ્યો, ત્યારે પૂર્વ કાઉન્સિલરે સિક્યુરિટી એજન્સીની પોલ છતી કરી છે. સિક્યુરિટી જવાનને બદલે ડ્યુટી કરતો અન્ય જવાન ઝડપાયો છે.
જ્યારે આ લોકોનું વીકલી ઓફ હોય છે, તે વીકલી ઓફની જગ્યાએ નોકરી ભલે એ કરતો પણ નામ બીજાનું હોય છે. એટલે એની ઓથેન્ટિક પુરાવા સાથે મેં 6 મહિના પહેલાં ડેપ્યુટી કમિશનર હતા કેતનભાઈ જોશી, એમને મેં ફરિયાદ કરેલી. ત્યાર પછી એમણે તપાસ કરવાની વાત કરી, એટલે લઈને પેલા સિક્યુરિટીવાળાએ મને એવું પૂછ્યું કે તમે ગાડી આમ પાર્ક કરો. તો મેં કહું, ભાઈ, તું કોણ છે? તો કે હું સિક્યુરિટીવાળો છું. મેં કહું, ભાઈ, તું સિક્યુરિટીવાળો છે તો તો મારે તારી વાત માનવી પડશે, તું કે ત્યાં પાર્ક કરીશ. પછી ગાડી પાર્ક કર્યા પછી મેં એને પૂછ્યું કે ભાઈ, તું શું નામ તમારું? મને કે ચંદ્રકાંતભાઈ પટેલ. તો મેં કહું, રજિસ્ટર છે તમારું? તો રજિસ્ટર મંગાવ્યું, તો રજિસ્ટરમાં મેં કહું, તમારું બતાવો, કઈ છે તમારું નામ ચંદ્રકાંત પટેલ? તો કે મારું નામ ચંદ્રકાંત પટેલ છે, પણ મારી જગ્યા પર ભૂપેન્દ્રસિંહનું નામ મેં લખેલું છે. કેમ ભાઈ, તમે ભૂપેન્દ્રસિંહ કેમ સહી કરી છે? તો કે મારે આજે વીકલી ઓફ છે એટલે મારે નોકરી કરવાની, પણ હાજરી એ ભરાશે ભૂપેન્દ્રસિંહની. તો મેં કહું, ભૂપેન્દ્રસિંહ કોક ઠેકાને ક્રાઇમ કરે તો જવાબદારી કોની? અને તને અહીં કોઈ મારી જાય તો જવાબદારી કોની? એટલે આ વિષયને મને ધ્યાનમાં આવતા મેં તરત જ ઉપર આ લોકોના દબાણ શાખાવાળાને અને જે બી એન્ક્રોચમેન્ટવાળા બધાને બોલાવી લીધા, સિક્યુરિટીવાળાને સંજયભાઈ તળપદાને બી બોલાયા અને એમને બધી તપાસ તપાસ કરી.